નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ. અનમોલ ખેડૂત યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને તારીખ છે આજે અઢાર બાર બે હજાર ત્રેવીસ, વાર સોમવાર, રાજકોટ. આજના તમામ પાકોના બજાર ભાવ આવી ગયા છે મિત્રો. તે જોતા પહેલાં જો કોઈ ખેડૂત મિત્રો આપણી ચેનલ પર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા રોજે રોજના સો સો ટકા સાચા બજાર ભાવ આપવામાં આવે છે મિત્રો. તો ચાલો જોઈ લઈએ આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવની વાત કરીએ મિત્રો, તો કપાસમાં આજે અગિયારસો નેવુંથી ઊંચા ભાવ ચૌદસો ને નેવું રૂપિયા, જીરું છ હજાર પાંચસોથી ઊંચા ભાવ સાત હજાર પાંચસો પચાસ, મગફળી ઝીણી અગિયારસો વીસથી ઊંચા ભાવ તેરસો પચીસ, મગફળી જાડીમાં વાત કરીએ તો અગિયારસો પંદરથી ઊંચા ભાવ ચૌદસો ને ચાલીસ રૂપિયા, ચણા નવસો પચાસથી ઊંચા ભાવ અગિયારસો ત્રીસ, ઘઉં લોકવન પાંચસો તેરથી પાંચસો બાસઠ, ઘઉં ટુકડા પાંચસો છત્રીસથી ઊંચા ભાવ છસો ને બે રૂપિયા, મગ ચૌદસો પચાસથી ઊંચા ભાવ એકવીસો નેવ્યાસી રૂપિયા. એરંડામાં વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવમાં તો અગિયારસો રૂપિયાથી ઊંચા ભાવ અગિયારસો ને પાંત્રીસ. વિડીયોમાં આગળ વાત કરીએ મિત્રો, તો રાજકોટમાં આજે સૂરજમુખીનો ભાવ છસો પંદરથી ઊંચા ભાવ છસો ને પંદર રૂપિયા, લસણ ત્રેવીસોથી પાંત્રીસો એકાવન, સોયાબીન નવસો દસથી ઊંચા ભાવ નવસો ને પંદર રૂપિયા, કલોંજી એકત્રીસો નવ્વાણુંથી ઊંચા ભાવ બત્રીસો રૂપિયા, મેથી નવસો પચાસથી ઊંચા ભાવ બારસો ને ચાલીસ રૂપિયા, મરચાં ચૌદસોથી ઊંચા ભાવ બત્રીસો, ધાણા અગિયારસો અગિયારથી ઊંચા ભાવ ચૌદસો ને પચાસ રૂપિયા, તલ સફેદ છવ્વીસો નેવુંથી એકત્રીસો પચાસ, તુવેર પંદરસો સાઠથી ઊંચા ભાવ એકવીસો ને છાસઠ રૂપિયા. વિડીયોમાં જે આગળ વાત કરીએ મિત્રો, તો અડદમાં આજે પંદરસો પચાસથી અઢારસો સાઠ રૂપિયા, જુવાર સફેદ નવસો રૂપિયાથી એક હજાર પંચ્યાસી, તલ કાળા અઠ્યાવીસો અગિયારથી ઊંચા ભાવ બત્રીસો ને સાઠ રૂપિયા, રાયડો નવસો ત્રીસથી ઊંચા ભાવ એક હજાર પાંચ, વાલ દેશી બારસો રૂપિયાથી અઢારસો રૂપિયા, સફેદ ચણામાં વાત કરીએ તો અઢારસો રૂપિયાથી ઊંચા ભાવ સિત્યાવીસો ને ચુમ્માલીસ રૂપિયા. તો આ હતા મિત્રો આજના આપણા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો.